વાલેકુમ બાળકો, આપણું ધોરણ બે, ધોરણ બેમાં આપણું હિન્દી. તો હિન્દીમાં આપણી આપણી ચોપડીમાં આપણે પેજ નંબર છેતાલીસ પર આવ્યા છે. તો ઉપર સૂચનામાં લખ્યું છે કે ચિત્ર ઓળખી ખાના પૂરો. તો જુઓ, આપણને ચિત્ર દેખાય છે. પહેલા ચિત્રમાં જુઓ, નોકર અને ઓજાર. ખાનાની અંદર આપણને ખાનાની ઉપર ચિત્ર બતાવ્યા છે ને એનું ચિત્રનું ચિત્ર જે આપ્યું છે એનું નામ પણ આપણને ઉપર લખીને બતાવ્યું છે. મેં તમને પૂરીને પણ બતાવ્યું છે. એ પ્રમાણે આપણે પૂરવાનું છે ચોપડીમાં. જુઓ, પહેલાં ઉપર દેખાય છે કે નોકર અને બાજુમાં શેના છે ચિત્ર, શેનું છે? ઓજાર, એટલે કે લોખંડના સાધનોનું ચિત્ર છે. જુઓ, એને ઓજાર કહેવાય. તો અહીંયા લખ્યું છે ઓજાર. ફરી એની બાજુમાં ખીલોના, ખીલોના એટલે રમકડું અને બોના એટલે કે છોકરો. છોકરો છે પણ કેવો છે? ઠીંગુ. જે ઠીંગુ માણસ હોય ને, જે બટકું માણસ, એને બોના કહેવાય. ફરી એની બાજુમાં છે નૌકા, નૌકા અને ચૌકા. નૌકા એટલે કે નાવડી અને ચૌકા એટલે આપણે જે રોટલી વણીએ છીએ ને એ આડણીને ચૌકા કહેવાય. ફરી એની નીચે લખ્યું છે, જુઓ, ખૂટતા અક્ષર લખો. તો આપણને શબ્દો આલેલા છે કે હથોડા. તો આપણને ખાલી જગ્યા આપેલી છે, એમાં આપણે શબ્દ શોધીને લખવાનું છે. તો આપણે પહેલા શબ્દમાં શું આવશે? થશે કાનો બે માત્ર થવું. ફરી બીજામાં ફસે કાનો બે માત્ર ફૌ. ફરી એની બાજુમાં ફૌ ર ન, તો ફસે કાનો બે માત્ર ફૌ, એટલે ફૌ લખીશું એટલે ફૌ ર ન. લૌટના, તો લસે કાનો બે માત્ર લવ. ફરી દસે કાનો બે માત્ર દૌ, દૌડના. ફરી કૌવા, તો કસે કાનો બે માત્ર કૌ. ઔરત, તો અસે કાનો બે માત્ર ઔ. આ પ્રમાણે શબ્દોની અંદર ખૂટતો અક્ષર આપણે લખવાનો છે. ફરી મૌલવી, તો મસે કાનો બે માત્ર મૌ લખીશું એટલે આખો શબ્દ બનશે મૌલવી. આ પ્રમાણે શબ્દોની અંદર ખૂટતા અક્ષર આપણે ચોપડીમાં પૂરવાના છે. ફરી એની નીચે છે કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો આપણને આ જે ત્રણ વાક્યો આલેલા છે એના શબ્દો જે ચિત્ર આપ્યું છે એનું નામ આપણને કૌંસમાં આપેલું છે. તો પહેલા ચિત્રમાં દેખાય છે, જુઓ કે રમેશ ખાલી જગ્યા પકડ, તો શાનું ચિત્ર છે? સરોતા. સરોતા એટલે જે સુડી આવે ને એને સરોતા કહેવાય હિન્દીમાં. ફરી મીના ખાલી જગ્યા લાતી હે એટલે ચૌકા, ચૌકા લાતી હે, ચૌકા એટલે આડણી. ફરી જુઓ, મૌસી ખાલી જગ્યા લગાવો એટલે પૌધા, પૌધાનું એટલે કે છોડનું ચિત્ર છે, બરાબર. આ પ્રમાણે વાક્યમાં આપણે એ ચિત્રનું જે નામ છે એ લખીને આખું વાક્ય પૂરું કરવાનું છે. ફરી એની નીચે છે, જુઓ કે વાક્યો વાંચો અને લખો. તો આ વાક્યોને આપણે વાંચવાના છે અને સુંદર અક્ષરે એનું અનુલેખન કરવાનું છે. તો જુઓ, પહેલા વાક્યમાં લખ્યું છે કે મૌસમ બડા સુહાના હે, ગૌતમ ગાના ગાતા હે, નૌકર કામ કરતા હે, ગૌરી ઘર લૌટ રહી હે. આ પ્રમાણે ચારે ચાર વાક્યોને વાંચવાના છે અને એનું સુંદર અનુલેખન આપણે કરવાનું છે. આ ચોપડીમાં પેજ નંબર છેતાલીસમાં આજે તમારે આ આજનું આપણું લેસન છે એ પૂરું કરવાનું. ચોપડીમાં લખીને ચોપડીમાંથી આપણે નોટમાં લખવાનું છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ અલૈકુમ. ડોહી હતા મરચું વેચવા આવી.